સાબરકાંઠાના વિજયનગર બી.આર.સી.ભવન ખાતે બાળવાટિકા ધોરણ 1 અને 2ની નવીન સાહિત્યની ત્રિદિવસીય તાલીમ વર્ગનું આયોજન થયું. વધુ માહિતી આપતા વિજયનગર બીઆરસી ભવનના બીઆરસી કો ડોક્ટર કૌશિકભાઈ શાહે જણાવ્યું હતું કે સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત શિક્ષણ વિભાગ, સાબરકાંઠા જિલ્લા તાલીમ ભવન અને વિજયનગર તાલીમ ભવનના સંયુક્ત ઉપક્રમે બીઆરસી ભવન વિજયનગર ખાતે બાલવાટિકા ધોરણ 1 અને 2ની 3 દિવસીય તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને રાજ્ય પ્રાથમિક શાળાના અભ્યાસક્રમ રૂપરેખાના પાયાનો તબક્કો અજમાયશી 2024-2025ના શૈક્ષણિક વર્ષ માટે એસસીએફએફએસ આધારિત પ્રજ્ઞા અધ્યયન સંપુટ દ્વારા નવીન શૈક્ષણિક પદ્ધતિના સાહિત્યના ભાગરૂપે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીઆરસી કો, સીઆરસી કો અને બાળવાટિકા ધોરણ 1 અને 2માં ભણાવતા પ્રાથમિક શાળાના શિક્ષકો અને ખાનગી શાળાના શિક્ષકો તથા આશ્રમ શાળાના શિક્ષકોએ સફળતાપૂર્વક તાલીમ લીધી હતી અને આ તાલીમનો સંપૂર્ણ ઉપયોગ વર્ગખંડમાં કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. અંતે રાષ્ટ્રગીત ગાઈ છૂટા પડ્યા હતા. Bureau chief Vijaybhai Patel, Azad Media Live, Sabarkantha.
આ નથી આવડી તો બાળક અડધી લખશે, અડધી ગોળ કરશે. અડધું ગોળ કરે એટલે સમજવાનું કે આ બાળકને આ પ્રવૃત્તિ આવડી નથી. આપણે છેલ્લે આપણે તપાસીશું, ખબર પડશે કે આ બાળકને નથી આવડ્યું, તો મારે શનિવારે અથવા ચાલુમાં આપણને સમય મળે એ વખતે ચાલુમાં પણ એ બાળકને આપણે ઉપચારાત્મક કાર્ય કરી અને એ બાળકને આપણે એ ગોલ તરફ લઈ જવાનું.